કેમ કે મૂળો, મોગરી, દહીં પિત્તવર્ધક છે તેવું આયુર્વેદ કહે છે. બપોર પછી શરીરમાં પિત્ત વધે એટલે તેના શમન માટે રાત્રે દૂધ પીવાનું પ્રયોજન છે. દૂધ ઘી પરમ પિત્ત નાશક છે. ગુજરાત કર્કવૃત પર છે, તેથી ગરમી વધુ અસર કરે અને આવા વિપરીત ખોરાકો વધુ નડે. આયુર્વેદને પાંચમો વેદ કહે છે અને તે રોગ નિવારક શાસ્ત્ર કરતાં જીવન જીવવાની પદ્ધતિ વિશે વધુ કહે છે. મૂળો કદી દહીં કે દૂધ સાથે પણ ન ખાવો જોઈએ. વિરુદ્ધ આહાર બાબતમાં આયુર્વેદ ઘણું ચોક્કસ છે, પણ હાલ તો જ્યારે ફ્રૂટ સલાડમાં ફ્રૂટ નાખે છે તેને શું કહેવું? ફ્રૂટ સલાડમાં સંતરા નાખે છે, તેનાથી ચામડીના રોગો વધે છે. ખાટા ફળો સાથે દૂધ કે દહીં, માછલી સાથે દૂધ, દહીં સાથે ગોળ ન ખાવાની આયુર્વેદની સલાહ છે. ગુજરાતમાં સોરાયસિસ, સફેદ ડાઘ, લોહીમાં પિત્ત વધવાથી રક્તવિકાર, વાળ ખરવાના રોગોને કોઈ પાર નથી. સુરતમાં સફેદ ડાઘના દર્દીઓ સૌથી વધુ છે તેવું જાહેર થયેલું. સુરતમાં જમણ અને કાશીનું મરણ એ કહેવત મુજબ સૌથી વધુ મિશ્ર વિરુદ્ધની વાનગીઓ ગુજરાત ખાય છે અને પરિણામો પણ ધાર્યા લાવીને રહે છે. દૂધ સાથે લસણ ડુંગળીનો મોટો વાંધો આયુર્વેદને છે અને પનીરમાં શું હોય છે? લાંબી વાતોને ટૂંક સાર છે કે મૂળો, મોગરી, દહીં બપોર પછી ન ખાવા. ફળો પણ સાંજે ન ખાવા. હું એકવાર તબલાવાદક ઝાકીર હુસેનને મળેલો ત્યારે કોઈએ સાંજે તેને ફળો આપતા તેણે ન ખાધા. સ્વર પર પણ તેની વિરુદ્ધ આહાર અસર કરે છે. મિત્રો, આટલી માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.